રાજ્યભરમાં 8થી 11 વાગ્યા સુધીમાં વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. કેટલાક ભાગોમાં 3 કલાકમાં મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી. કચ્છ અને બનાસકાંઠામાં પણ વરસાદ પડી શકે છે. પાટણ અને મહેસાણામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સાબરકાંઠા અને અરવલ્લીમાં પણ વરસાદની આગાહી. દાહોદ, પંચમહાલ, મહીસાગર અને ખેરામાં પણ વરસાદ પડી શકે છે. આણંદ, ગાંધીનગર અને અમદાવાદમાં પણ વરસાદની આગાહી. સુરેન્દ્રનગર અને મોરબીમાં વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. ત્યારે રાજકોટ, જામનગર, દ્વારકામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. પોરબંદર, અમરેલી અને ભાવનગરમાં પણ હવામાન વિભાગે આગાહી કરી છે. બોટાદ અને જૂનાગઢમાં પણ વરસાદ પડી શકે છે. ગીરસોમનાથ, છોટાઉદેપુરમાં પણ હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. વડોદરા, ભરૂચ, નર્મદા અને સુરતમાં પણ વરસાદની આગાહી. તાપી, ડાંગ અને નવસારીમાં પણ વરસાદ પડી શકે છે. વલસાડ, દીવ અને દમણમાં વરસાદની આગાહી કરાઈ છે. દાદરાનગર હવેલીમાં પણ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. ત્યારે રાજ્યમાં કેટલાક ભાગોમાં 3 કલાક માટે વરસાદને લઈ વેધર બુલેટિન પણ જાહેર કરવામાં આવ્યું છે.